જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા બ્લોગ વિડીયોની સાથે અને આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે તમે કહેતા હશો કે ભાઈ ક્યાં છો? અત્યારે હું ઘરે આવી ગઈ છું અને જો છાંટા આવે છે આછા આછા, અને ભાઈ આ બૈડાનો નજારો, આ હા, આમ જો કે ઓલા વાદળા બેસી ગયા છે નીચે, વરસાદ છે. જાઓ મિત્રો, વાળ ઉડે છે મારે બહુ બધા. અને છે ને અત્યારે આપણે જવાનું છે ક્યાં ખબર? એક શૂટ માટે જવાનું છે અને એ શૂટ છે સુખનાથ, ભાણવડમાં સુખનાથનું મંદિર છે ને ત્યાં છે, દુધેશ્વરની પાછળ એમ. અને આપણે ઘરે આવે છે એક મહેમાન. હમણાં આપણે બહુ પલે પડી ગયા છે, આપણે એને પલે પડી ગયા, મતલબ પાછળ પડી ગયા એવું છે. ના, એવું કાંઈ નથી ભાઈ, સુજલ આવે છે અને સુજલ આવે પછી અહીંથી બે રેડી થઈ નીકળીએ. અને ભાઈ વરસાદ જેવું છે, આમ તમે જો આ વરસાદમાં છે ને આમ શૂટ કરવા જાઉં તો વરસાદમાં જ આપણે રીલ બનાવવાની છે. નોર્મલી સાડી પહેરીને જવાનું, સિમ્પલ, કાંઈ એવી નહીં. અને એવું બધું છે તો આપણે જો. અને મિત્રો આ જો માંડવી આપણી, ઓહો વાળ ઉડે, મજા ન થતી મિત્રો, વાળ ઉડે ને છાંટા આવે આછા આછા. તો સારું ચલો, સુજલ આવે છે, હું જલ્દી જલ્દી સાડી પહેરી લઉં, પછી બે રેડી થઈ અને નીકળીએ. ઓકે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો અત્યારે હું તમને કહેતી હતી કે ભાઈ આપણે શૂટ માટે જવાનું છે. વરસાદ થોડીક વાર રહી ગયો છે અને વાંધો નથી, અને આપણે ઘરે મહેમાન આવી ગયા છે. મેં જો કે તમને કહી દીધું કે પણ તો હે નહીં કોણ આવવાના હે.
તોય બહુ થઈ ગયું યાર, આપણું મહેમાન મહેમાન વાળું બહુ થઈ ગયું.
કેમ બાકી કેમ છે સુજલબેન?
જોયું ને હમણાં હું આવી.
મિત્રો એની સ્ટાઇલ તમે જો ને, હા હા, ને એક એના ઉપર એક મૂવી બનાવવાની જરૂર છે.
યાર તમે બ્લોગ લઈ લેવાય યાર, તમે મિસ કરી દીધું. હું આવતી હતી, તમે અહીંથી જોતા હતા, હું રોડેથી આવું તો તમે બ્લોગ લીધો શું કામ?
મને પણ એવું યાદ નહીં કે સુજલ છે. મિત્રો અહીંયા અમારા ગરેડામાં તો બહુ બધા આવતા હોય જાતા હોય. પાછો હે ને એની આ સાડી પહેરી તો મને એમ થયું આવો કલર છે, દેખાતો નતો. મેં કીધું સુજલ નહીં હોય કદાચ. પછી રસ્તામાં ઊભી હો માં, એને એમ થયું મારા પગમાં કંઈક ચડી ગયું એમ, પાણી ભર્યું હતું એટલે એ ઊભી રહી ગઈ. પછી
ના, મને વીછી દેખાણો તો વિરોધ થાય, તમારી રસ્તાનો વિરોધ થાય, આ નહીં ચાલે હવે. વીછી જ તો મેં જોયો તો.
હા તો મિત્રો સુજલ ઊભા રહી ગયા. મેં ફોન કર્યો કે સુજલ જ છે કે ફોન કર્યો તો ભાઈ કે હું કે આમ કરું હોય કે હાડીમાં નથી કે ચડી ગયો પગમાં કે એમ ચંપલનો ઘા કર્યો. પછી આવ્યા ધીમે ધીમે આ ડોનની જેમ જો રેડી થવું હે અને આ બધો સામાન લઈને બેઠા હોય આપણે. કાસ રેડી થઈ જાય ને હવે.
હવે તો આ મેકઅપ કરવું પડે ને, બ્લોગમાં કેવું ખરાબ લાગે, કાળા કાળા આવે. એક તો હમણાં કાળી થઈ, થોડુંક મેકઅપ કરે ને
મિત્રો સુજલબેન એટલા રૂપાળા હે ને તો એમ કે કાળા આવે, એની પાસે આપણે એવા કાળા લઈ અને એ એમ કે હું કાળી પડી ગઈ થોડી, તો આપણે દુઃખ થાય થાય ને, દુઃખ તો થાય ને.
રેવા દે, રેવા દે યાર. એ એ અરે બસ બસ, એ ખોટું દુઃખ આપણાથી કરવાનું આવતું જ નથી. આ તો આ તો હું અત્યારે જેના ઘેરે જાય ને બધાને બહુ હમણાં કાળી પડી બહુ, એટલે મને થોડુંક એમ થાય કે નહીં પડી આવીશ, હું પડી આવીશ કાળી.
તો રેડી થઈ જાય, તો તો હવે રેડી થઈ જાય, રૂપાલીખા થઈ જાય, બરાબર
હમણાં અઘડી મેકઅપ એક જ પીછો હવે.
રેડી. તો સારું ચાલો. તો મિત્રો અહીંયા છે ને શૂટ હાલે હે, આપણે ફાઇનલી આવી ગયા. વરસાદે આવે હે ભેગો ભેગો. સુજલ આવે વાળ આમ તેમ કરે હે થોડુંક, અને આ ભાઈ કેમેરો સેટ કરે હે ને વરસાદ આવે હે, કેમેરાની બીક છે. આ ભાઈ છત્રી લઈને ઊભા બુલેટમાં અને એવું બધું છે ને. વરસાદ મિત્રો આવે એવું હારામાં હારો એવો આવશે ને. જો કાળું કાળું થયું આજે, આ જોઈએ તો તો વરસાદ આવે સારું. હાલો આગળ કન્ટિન્યુ બન્યા રહેજો, હું થાય હું નહીં. तो गाइस अभी हम इसकी रील खत्म करके जा रहे हैं और देखो ना हाल। ओह હાય. તો એવું બધું છે, આપણે રીલ બનાવીને જઈએ નહીં. અને મિત્રો આમ જો આ પકડાવી દીધું મને, પકડાવી નથી પણ પકડતી હતી. इसका ખતમ હો ગયા, અબ મેરી બારી હે. તો આપણે અંદર જઈએ હવે અને પછી ન્યા બનાવીએ. ફ્લાવર કેમ બાકી મસ્ત છે. તો સારું ચલો.
Two one start. મિત્રો देखिए ये લોકેશન है.
હા હા, તે હજી ઓલું
હા, તો કર્યા રાખ.
જોજો
કરવાની જ છું,
હા,
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
કઈ જ ને બાપા.
કાયમ નહીં તને કહું કે બનાવી દે.
હા, ready, three two one start. Start. થોડોક સ્લો, આમ ઝટકો નહીં. નહીં. હા, ready, three two one start.
પેલી જ વારમાં કહી દેવાય ને તો હેલવું પડે.
ઘણી ઘણી બોલવું ને તો મને પાણી પીવું.
તો હે હેઠે
હા
Two one start. Start.
પાછું પાછું પાછું.
હજી એક વાર. સ્ટાર્ટ. સ્ટાર્ટ. હજી એક વાર.
તો મિત્રો અત્યારે હે ને જો આ બધો સામાન લઈને નીકળી હોય અને સુજલબેન સ્કૂટી મળાવે અને જો અહીંયા ભાઈ હગાવાલા બધા નાસ્તા કરે કે ભૂંગળા બટેકા ખાવા દે, ભૂંગળા તો હે બટેકા લેવાના હે. એટલે હાલ હાલો જઈએ. ઓલા ભાઈ ભાઈ હે ને વહી ગયા હે અને અમારે જવાનું હે જરીક નાસ્તો કરવા. અને જોઈ લ્યો રદી. ચલો બાય. મિત્રો નાસ્તો કરવા આવી ગયા હે આપણે અને સુજલબેન જો વર્ગે ગયા ચાર હાથે. એને એને ડુંગળી એકચ્યુઅલીમાં ના ભાવે, અહીંયા એક બે કાઢી પણ દેખા હે નહીં જાય.
આખામાં ડુંગળી છે ના બાઈટ ડુંગળી આખામાં નાખી દે, આખામાં પૂરી ભરીને ડુંગળી.
મિત્રો ડુંગળી વગરની વસ્તુ કઈ હોય તમે કયો છો? અને જો અહીંયા આવ્યા હે ભેલપુરીને. બાકી નાસ્તો હે આ ખાઈએ હઈએ, તમને ખબર છે હું પાણીપુરી તો ખાતી નથી એટલે ડાઈ છોકરી હું. અને આને પાણીપુરી ભાવે, તને ભાવે ને?
નહીં નહીં જરાય નહીં, ભૂખ લાગી હોય ને તો બાકી જરાય નહીં.
મિત્રો અંધારું થઈ ગયું સારું એવું. અને સુજલબેન એવું કહે છે માગતું નથી. અને જો એટલે ભાઈ બે વાં બેઠા હે અને એ ગઈ તેને ધ્યાન નથી. જો મિત્રો આમ એવું બધું સારું ચલો, એને ધ્યાન નથી.
ધ્યાન નથી એનું, ખાય તો હે. તો મેં શીખાડ્યું એને. તો સારું, ચલો ખાઈ લઈએ આપણે. गाइस, अभी फोटो निकल रहा है इसमें से, देखना जरा गौर से। ફોન દેવો જો હે. ફાઇનલી આપણે બધું પતાવે નીકળી ગયા હે, નાસ્તો વાસ્તો કરી લીધો અને જો સુજલબેન ગાડી હાંકે છે અને ભાઈ આપણે અટાણે બહુ એવું બધું બતાવવાનું છે નહીં. અને હું બેઠી છું, એક હાથે પકડું અને એક હાથે ફોન પકડું, પ્લીઝ જોઈ લો. તો એવું છે ને, આપણો ઘર નજીક આવી ગયો, બહુ દૂર છે નહીં મિત્રો. અને
રોડ હારો આવ્યો, હવે મજા આવશે.
હવે મજા આવી, રોડ મસ્ત છે ને, વાળ ઉડે છે રેતા.
અત્યારે ઉતરી આવો.
સુજલબેને જો બાંધી દીધું, દેખા હે નહીં તમને, જો દેખાડું છે.
મારે તો ઘેરે પૂગો લાગે. હા, બરડો દેખાડો.
હા બરાબર, જો બૈડો મિત્રો, તમને એટલો બધો નહીં દેખાય, ધીમી આંખે છે, વાંધો નથી.
હા હા હા.
એટલે બ્લોગ મસ્ત ઉતરી ગયા આપણે. અને ચલો ફિર મિલેંગે, બાય બાય ગાઈસ. તો સારું ચાલો, મને લાગે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવો જોઈએ. નેક્સ્ટ બ્લોગ મળીએ ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાના ભૂલો. Okay, bye bye
Bye.
bye.